અઠવા વિસ્તારમાં બનેવી દ્વારા શાળાની હત્યાનો મામલો હત્યારા બનેવીની ધરપકડ અઠવા પોલીસે લાલા વસાવાને ઝડપી પાડ્યો ગણતરીના કલાકોમાં હત્યારા બનેવીની ધરપકડ જેલ ભેગો કર્યો ભાઈ બીજના દિવસે જ બનેવીએ શાળાની હત્યા કરી હતી માથામાં ત્રિકમ વડે હુમલો કરી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયો હતો આરોપી બનેવી મામા સામે ભાણીને માર મારતો હતો શાળાએ ભાણીને ન મારવા બનેવીને ટકોર કરી હતી બનેવીને વાત લાગી આવતા ઊંઘમાં જ સાળા સુરેશ રાઠોડ પર ત્રિકમ વડે હુમલો કર્યો હતો સાળા સુરેશ ઠાકોરનું મોત નિપજતા અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો પોલીસે અલગ અલગ ટીમો બનાવી ફરાર બનેવીને પકડી પાડ્યો પોલીસે આરોપી બનેવી લાલા વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આજ અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન મે ડક્કા ઓર વિસ્તાર મે સુબહ એક બનાવ બના જિસમે કી એક આદમી લાલાભાઈ દેવજીભાઈ વસાવા ઉનકી અપની પત્ની સે વારંવાર લડાઈ હોતી થી जिसमें वो अपनी पत्नी को भी और उनके बच्चों को भी मारपीट करते थे और पत्नी का घर जो मायका है वो भी बाजू में ही है तो वो बार बार अपने मायके जाती रहती थी और जो पत्नी के भाई है सुरेश हसमुख भाई राठौर उन्होंने इनके पति को समझाने की कोशिश की कि ऐसे ना करें ऐसे लड़ाई झगड़ा ना करें इस बात की अदावत रख के आज सुबह उनके घर पे जाकर के लोखंड के लकड़ी से सुरेश भाई हसमुख भाई राठौर की हत्या इन्होंने लाला भाई देवजी भाई वसावा ने कर दी है બનાવ કે લે અઠવાલાસ પો સ્ટેશન મેં ફરિયાદ દાખલ કર લે મિટોમાં આરોપી કો ડિટેન કર અટક કરવાની અભિ કાર્યવાહી ચાલુ